શ્રી રામેશ્વર મહાદેવ ટ્રસ્ટ ગુંછળી દ્વારા સ્વચ્છતા અભિયાનમાં ઉજવાયો સ્વચ્છ ગામ સ્વચ્છ ભારત મિશન. શ્રી રામેશ્વર મહાદેવ ટ્રસ્ટ ગુંછળીના વતની એવા બસોથી વધુ ભાઈઓ અને બહેનોએ સ્વચ્છ ગામ સ્વચ્છ ભારત મિશન અંતર્ગત ગામમાં સા- વિશાળ સ્વચ્છતામાં અભિયાન યોજી ભારત સરકારના સ્વચ્છતા મિશનને આગળ વધારવા માટે એક સરાહનીય પ્રયત્ન કર્યો. આ અભિયાન દરમિયાન ગામના લોકોએ સંકલ્પ લીધો કે તેમનું ગામ હંમેશા સ્વચ્છ અને સુંદર રહેશે. આ સંકલ્પને પૂર્ણ કરવા માટે સૌએ એકદમ અદ્ભુત સહયોગ આપ્યો. લોકોએ ગામના વિવિધ વિસ્તારોમાંથી કૂડો કચરો, વધારાનું ઘાસ અને અન્ય અશુદ્ધિઓ દૂર કરી સ્વચ્છતા માટે શ્રમદાન આપ્યું. ગામમાં અને ગામ બહાર વસતા દરેક વ્યક્તિએ શ્રમદાનમાં ભાગ લીધો, જેમાં નાના બાળકોથી લઈ વૃદ્ધો સુધીનો ઉલ્લેખનીય સહભાગીદારી જોવા મળી. સફાઈ અભિયાન પછી તમામ માટે ચા, નાસ્તો અને ભોજનની વ્યવસ્થા કરવામાં આવી હતી, જે એકતાનું અને સામાજિક સહકારનું ઉત્તમ ઉદાહરણ પુરવાર થયું છે. આ પ્રેરણાદાયી અને સમર્પિત પ્રયત્નો દ્વારા ગુંછળી ગામે સ્વચ્છ ગામ સ્વચ્છ ભારત મિશનને અનુસરવાનું શ્રેષ્ઠ ઉદાહરણ પૂરું પાડ્યું છે. Bureau report, my news channel, Ramesh સત્યની સાથે.